નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ ચેનલમાં. આજે આપણે જોઈશું અડાલજની વાવ વિશે માહિતી. અડાલજની વાવ અમદાવાદથી ઉત્તરે આશરે વીસ કિલોમીટર દૂર આવેલી સુપ્રસિદ્ધ વાવ. સુલતાન મહમૂદ બેગડાના સમયમાં મહાન સ્મારક સમાન બે વાવોનું સ્થાપત્ય થયું. એક અમદાવાદના અસારવાપરામાં ચૌદસો નવ્વાણુંમાં મહમૂદ બેગડાના જનાનાની દદ્દાશ્રી બાઈ હરી સુલતાનીએ દદ્દા દાદા હરિની વાવ બંધાવી અને બીજી અડાલજના વાઘેલા રાવ વીરસિંહની ધર્મપત્ની રાણી રૂડાબાઈએ ભારતની વાવ સંવત પંદરસો પંચાવન ઈ. સ. એક હજાર ચારસો નવ્વાણુંમી પંદરસો બે માં મહાસુદ પાંચમે પતિના સ્મરણાર્થે તે સમયના પાંચ લાખ ટકા રૂપિયા ખર્ચી અડાલજમાં બંધાવી. આ વાવને પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ ત્રણ પ્રવેશદ્વાર મુખ છે અને તેથી તે જયા પ્રકારની વાવ ગણાય છે. સ્થાપત્યશાહના અપરાજિત પૃચ્છા પુસ્તકમાં જયા પ્રકારની વાવનું બાંધકામ દેવોને પણ દુર્લભ હોય છે એમ જણાવ્યું છે. આ વાવ બાંધનાર મુખ્ય સ્થપતિ શ્રીમાળી જ્ઞાતિના ભીમાપુત્ર માસણ હતા. દક્ષિણ દિશામાં વાવનું મુખ્ય પ્રવેશદ્વાર છે. વાવ ભૂગર્ભમાં પાંચ માળની છે અને પાંચમો માળ પાણીની સપાટી નીચે છે. વાવની લંબાઈ પંચોતેર દશાંશ ત્રણ મીટર છે. આ વાવને નવ ફૂટ ફૂટ બરાબર થાંભલાવાળું બાંધકામ છે. ચાર મંડપ છે. ત્રણેય પ્રવેશદ્વાર નીચેના પહેલા માળ તરફ જાય છે અને ત્યાં દ્વારમંડપ પર ભેગા થાય છે. વાવના બધા જ સ્તંભને ચાર ભાગ છે. એક કુંભી, બે સ્તંભ, ત્રણ ભરણું, ચાર સરૂ. સરૂના ભાગ પર આડા પાટડા છે. બધા જ પાટડા શિલ્પકામથી ભરપૂર છે. પ્રથમ મંડપને બે માળ છે. દરેક માળમાં ત્રણ ત્રણની હારમાં ચાર ચાર એમ બાર સ્તંભ છે. સરૂ અને સ્તંભને જોડતા ત્રાંસા નેજવા છે. ત્રીજા અને ચોથા મંડપ વચ્ચે અષ્ટકોણ કુંડ આવેલો છે. કુંડને નવ મીટરના સમચોરસમાં ગોઠવેલ છે. બીજા મંડપના મુખ્ય સીડી પરના એક પાટડામાં પાટ પર એક રાજા બેઠા છે.
તેમની બંને બાજુ ચમરી નાખનાર છે. બંને બાજુ શૃંગારિક દૃશ્યો પણ છે. તેમાં વલોણું કરતી અને વાળ ઓળતી સ્ત્રીઓ, ડમરુ અને કૂતરા સાથે ભૈરવ, નૃત્ય કરતી બાળાઓ, વાદ્યવાદકો તથા પોપટ સાથે એક છોકરી છે. શિલ્પકળાની દૃષ્ટિએ આખી વાવનું આ શ્રેષ્ઠ સર્જન છે. બીજે માળે ઉતરતાં સીડીના પ્રવેશદ્વાર પર નવગ્રહ કંડારેલા છે. વાવમાં છપ્પન જેટલા શિલ્પકામથી ભરપૂર ગોખલા છે. વાવમાં દુર્ગા, ચામુંડા વગેરે દેવીઓના શિલ્પો કંડારેલા છે. વાવનું સમગ્ર શિલ્પ અને સ્થાપત્ય જોનારને મુગ્ધ કરે તેવું છે. યુનેસ્કો દ્વારા તા. ઓગણીસ નવેમ્બર બે હજાર ઓગણીસમી પચ્ચીસ નવેમ્બર બે હજાર ઓગણીસ સુધીના સપ્તાહને હેરિટેજ સપ્તાહ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. વળી આપણા અમદાવાદ શહેરને પણ એક હેરિટેજ સિટી તરીકેની ઓળખ મળી છે. તો ચાલો આજે આ ઉજવણીના ભાગરૂપે અમદાવાદની ખાસ ઓળખ સમા અડાલજની વાવ વિશે થોડી માહિતી મેળવીએ. શું તમે જાણો છો અડાલજની વાવ બીજા કયા નામથી ઓળખાય છે? ભારતીય સ્થાપત્યના ઉત્તમ નમૂના સમી અડાલજની વાવ રૂડાબાઈની વાવ તરીકે પણ ઓળખાય છે. લગભગ કોઈ ગુજરાતી તેનાથી અપરિચિત નહીં હોય. શું તમે અડાલજ વાવના સ્થાપત્ય પાછળ રહેલા ઇતિહાસ વિશે જાણો છો? અડાલજની વાવ માત્ર સૌંદર્યની દૃષ્ટિએ જ અદ્ભુત નથી, પરંતુ તેની રચના પાછળ પ્રેમ, યુદ્ધ, ત્યાગ અને બદલાની વાર્તા પણ છુપાયેલી છે. તો ચાલો આજે શબ્દો થકી સફર કરીશું અડાલજની વાવના ઇતિહાસમાં. વર્ષો પહેલાં રાજા મહારાજાઓને પણ સામાન્ય માનવીની જેમ જ પાણી માટે માઇલો દૂરનું અંતર કાપવું પડતું. ત્યારે સને ચૌદસો નવ્વાણુંમાં હિન્દુ રાજા રાણા વીરસિંઘે અડાલજ અને તેની આસપાસના રહીશોને જળની રાહત આપવા માટે અડાલજ ગામમાં વાવ બંધાવવાનું શરૂ કર્યું. પરંતુ વાવનું બાંધકામ પૂરું થાય એ પહેલાં જ પડોશી મુસ્લિમ રાજા મેહમૂદ બેગડાએ યુદ્ધ શરૂ કર્યું, જેમાં રાજા વીરસિંહ શહીદ થયા. મેહમૂદ બેગડાને વીરસિંઘની વિધવા સુંદર રાણી રૂડાબાઈ સાથે પ્રેમ થયો ને તેણે રાણી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો.
રાણી એ મેહમૂદ બેગડાના પ્રસ્તાવને સ્વીકારવા સંમત તો થયા, પરંતુ તેમણે શરત મૂકી કે પહેલા તેણે પોતાના મૃત પતિના અધૂરા સ્થાપત્યને પૂરું કરવું પડશે. મેહમૂદ બેગડાએ શરત સ્વીકારી અને ત્યારબાદ શરૂ થયું અડાલજની વાવનું અધૂરું બાંધકામ. આથી જ વાવમાં સોલંકી શૈલીનું શિલ્પકામ તેમજ હિન્દુ અને જૈન મૂર્તિઓની કોતરણી જોવા મળે છે. તેમાં ઇસ્લામિક શૈલીનો પ્રભાવ પણ જોવા મળે છે. વાવનું બાંધકામ પૂરું થતાં જ મેહમૂદ બેગડાએ રાણીને તેનું વચન યાદ કરાવ્યું, પરંતુ મુસ્લિમ રાજા મેહમૂદ બેગડા સાથે લગ્ન ન કરવાના ઈરાદે રાણી રૂડાબાઈએ વાવની ફરતે પ્રાર્થના કરી વાવમાં કૂદકો મારીને પોતાના જીવનનો ત્યાગ કર્યો. સદભાગ્યે મેહમૂદ બેગડાએ સ્થાપત્યને કોઈ જ નુકસાન ન પહોંચાડ્યું, પરંતુ કહેવાય છે કે બેગડાએ વાવનું બાંધકામ કરનાર છ કડિયાઓને મારી નાખ્યા, જેથી બીજું કોઈ વ્યક્તિ આ વાવની પ્રતિકૃતિ ન કરી શકે. આ છ કડિયાની કબરો વાવની નજીક આવેલી છે. રાજા વીરસિંઘે પાણીનો સંગ્રહ કરવા તેમજ યાત્રિકો અને સ્થાનિકોને આશરો આપવા અને આધ્યાત્મિક હેતુથી અડાલજની વાવ બનાવી હતી. ભારતીય ઇસ્લામિક શૈલી અને સંસ્કૃતિથી બાંધવામાં આવેલ અડાલજની વાવમાં હિન્દુ અને જૈન ધર્મના પ્રતીકો ઇસ્લામિક કોતરણી સાથે એકીકૃત રીતે મિશ્રિત થયેલા જોવા મળે છે, જે એક ભારતીય સ્થાપત્યનો અજોડ અને ઉત્તમ નમૂનો છે. દૈનિક જીવનની સામાન્ય ઘટનાઓ જેવી કે માખણ વલોવતી અને વાર્તાલાપ કરતી સ્ત્રીઓ જેવા દૃશ્યો પણ સુંદર રીતે દિવાલો અને થાંભલાઓમાં મઢી લેવામાં આવ્યા છે. અડાલજની વાવનું પાંચ મંજિલનું સ્થાપત્ય ભૂકરિયા રેતાળ પથ્થરોની મદદથી બનાવવામાં આવેલ છે. વાવની અંદર હવા અને પ્રકાશનો માર્ગ એ રીતે બનાવવામાં આવ્યો છે જેથી સૂર્યનો સીધો પ્રકાશ પગથિયાઓ ઉપર ન આવી શકે. વાવનો પાંચમો માળ અદ્ભુત છે. અહીંથી તમે વાવના પીરોજી રંગના પાણી અને તેની અદ્ભુત આભા જોઈ શકો છો. અડાલજની વાવનું સ્થાપત્ય ગુજરાતની અન્ય વાવની સરખામણીમાં અનેક રીતે અલગ તરી આવે છે. આ વાવમાં પ્રવેશદ્વાર માટે ત્રણ દિશાઓમાંથી ઉતરતા પગથિયાઓ છે, જે તમામ પહેલી મંજિલ પર મળે છે.
એટલું જ નહીં, વાવમાં જેમ જેમ નીચે ઉતરતા જઈએ તેમ વાવની અંદરનું તાપમાન ઠંડુ થતું જાય છે. વાવની અંદરનું તાપમાન બહારના તાપમાન કરતાં છ ડિગ્રી ઓછું જણાય છે. વાવની ઠંડક, અદ્ભુત નયનરમ્ય કોતરણી અને દિવાલો પર કોતરેલા નવગ્રહના દેવતાઓની મૂર્તિઓ સવિશેષ ધ્યાનાકર્ષક છે. એવી માન્યતા છે કે વાવની ફરતે કોતરાયેલા આ નવગ્રહના દેવતાઓ વાવને સંરક્ષણ આપે છે. રાણી રૂડાબાઈ સાથે લગ્ન કરવા માટેની શરત રૂપે મહેમૂદ બેગડા દ્વારા બનાવવામાં આવેલ હોવાથી આ વાવને રૂડાબાઈની વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, વિડિયો પસંદ આવે તો પ્લીઝ વિડિયોને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઇક કરી દેજો. તો વિડિયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.